નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
એન્કર. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા નમો કે નામ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વીઓ. આદરણીય વડાપ્રધાન અને લોકપ્રિય નેતા એવા નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા ગોવિંદરાવ મધ્યવર્તી શાળા પરિસરમાં નમો કે નામ રક્તદાન મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો, ટીચરો, પ્રિન્સિપાલ, ચોથા વર્ગના તમામ કર્મચારીઓ પણ રક્તદાન કર્યું હતું અને સાથે જ તમામ લોકોને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા. જેમાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, મ્યુનિસિપલ કમિશનર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, વાઇસ ચેરમેન અંજનાબેન ઠક્કર, શાસન અધિકારી ડોક્ટર વિપુલ ભારતિયા, સભ્યો તમામ લોકોના હસ્તે દીપ પ્રગટાવીને તમામ લોકોએ રક્તદાન શિબિરની મુલાકાત લીધી હતી.
આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અમારા સર્વ શિક્ષકગણ તથા કર્મચારી મંડળ દ્વારા રક્તદાન શિબિરનું અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં આયોજન થયું છે. યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આવતીકાલે જન્મદિવસ હોય, આ સેવા સપ્તાહના કાર્યની અંદર સેવા પરમો ધર્મના સૂત્રને ચરિતાર્થ કરવા માટે આપણે સર્વ શિક્ષકગણ અને સર્વ કર્મચારી મંડળ અમારું ભેગું થઈને આજે રક્તદાનનો અહીંયા મહાકેમ્પ આયોજિત કર્યો છે. આ મહાકેમ્પની અંદર આવેલ રક્તદાતાઓને તથા સાથે જોડાયેલ સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર બી વ્યક્ત કરું છું.
આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એના માધ્યમથી મહારક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે. આ રીતે ગુજરાતમાં ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા અને વડોદરા શહેર જિલ્લામાં પણ લગભગ 16 સ્થાન ઉપર આ મહારક્તદાનનું આયોજન થયું છે. આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈના 75મા જન્મદિનના ઉપલક્ષ્યમાં આ મહારક્તદાનનો કાર્યક્રમ આયોજિત થયો છે. સેવા પરમો ધર્મનું સૂત્ર નરેન્દ્રભાઈનું જે છે એને ચરિતાર્થ કરવા માટે એક મનુષ્યની સેવા રક્તદાન કરીને નર સેવા એ જ નારાયણ સેવા એ ઉત્તમ કાર્ય કરવા માટે સૌ લોકો આજે કટિબદ્ધ થયા છે. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર પણ ખભે ખભા મિલાવીને કાર્યકર્તાઓના માધ્યમથી પણ રક્તદાનમાં મોટા પાયે રક્તદાન થાય, લક્ષ્યાંક જે પ્રકારનો રાખ્યો છે પૂરા રાજ્યમાં 1 લાખથી વધુ રક્તદાનના યુનિટ એકત્રિત થાય અને થેલેસેમિયા અને એવા જે રોગોથી પીડિત લોકો છે એમને આ ઉપયોગી થાય એ પ્રકારનું સેવાનું ઉત્તમ કાર્ય રાખ્યું એ બદલ સૌ જે આની સાથે સંકળાયેલા સદસ્યો છે, કાર્યકર્તાઓ છે, સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
Subscribe now and press the bell icon. Never miss an update.